શિવશક્તિ ગણેશ મિત્ર મંડળ દ્વારા બે હજાર વીસના કોરોનાના કાળમાં આ વર્ષે દસ દિવસની જગ્યાએ માત્ર દોઢ દિવસના ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી રવિવારે વિસર્જન કર્યું હતું, જેમાં તમામે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે કોરોના અંગેની ગાઈડલાઇનનું પાલન કર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ અત્યારે Surat શહેરના સોની ફળિયાથી શિવશક્તિ ગણેશ મંડળની અંદર છે. અહીંયા દોઢ દિવસના શ્રી ગણેશનું વિસર્જન અત્યારે લોકોને, ભક્તો છે તેની આંખમાં આંસુ સાથે થઈ રહ્યું છે. આ લોકો કહી રહ્યા છે કે અમે ઘણા વર્ષોથી ધૂમધામથી કરીએ છીએ, પરંતુ કોરોનાને કારણે આજે અમે સાદાઈથી કર્યું છે અને એ પણ આ અલંકાર ફૂટવેર જે વિજયભાઈ મકવાણાની દુકાન છે તેમાં દોઢ દિવસના ગણેશ રાખવામાં આવ્યા હતા. આવો આપણે મળીએ અહીં ભક્તજનો છે, મંડળના સભ્યો છે તેને. જે આપનું નામ?
દર્શન વાંકાવાલા, હું અધિવક્તા છું.
દર્શનભાઈ, હા, શું કહેવા માંગો છો? આજે દોઢ દિવસના શ્રી ગણેશજીનું વિસર્જન થઈ રહ્યું છે.
અમે શ્રી શિવશક્તિ યુવક ગણેશ મહોત્સવ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરતા આવેલા છે. અમારા ઘણા વડીલો આની પ્રથા ચાલુ કરી હતી અને ખૂબ જ ભાવભક્તિથી અમે ગણેશજીની સ્થાપના કરતા આવેલા છે. અમે દસ દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. છેલ્લા વર્ષોથી અમે આ જ રીતે પ્રસંગો કરતા આવેલા છે, પરંતુ હાલની વાસ્તવિક જે પરિસ્થિતિ છે કોવિડ નાઇન્ટીનની, જેને કોરોના કહેવાય છે, તેના કારણે અમે આ વર્ષે તે પ્રથા કન્ટિન્યુ કરી શક્યા નથી અને જેના કારણે અમે સર્વે સભ્યોએ એમ નક્કી કરેલ છે કે માત્ર અમે દોઢ દિવસના જ ગણપતિ લાવીશું. અમારી આસ્થા અને શ્રદ્ધા સાથે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નથી. અમારા તમામ સભ્યોમાં આસ્થા અને શ્રદ્ધા આજે પણ એટલી જ છે જેટલી વર્ષોથી અમારામાં હોય છે. માત્ર એટલું જ છે કે હાલની જે વાસ્તવિક પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખી અમે દોઢ દિવસના ગણપતિ લાવેલા છે અને અમે તમામ જે કંઈ કાયદા અને સરકાર દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યા છે તે પ્રમાણે પાલન કરીને જ કરતા આવેલા છે.
હમ જી, આપનું નામ?
મારું નામ નિધિ મકવાણા છે.
નિધિ, શું કહેવા માંગો છો?
હા, તો બસ એટલું જ કહું છું કે આજે કેટલા વર્ષોથી અમે લોકો જે શિવશક્તિ ગણેશ મહોત્સવમાં બધા ગણપતિ લાવે છે, સ્થાપના કરે છે, પણ આ વખત કોવિડ નાઇન્ટીનના કારણે અમારે લોકોએ દોઢ વર્ષના જ ગણપતિ લાવવા પડ્યા છે.
દોઢ દિવસ. હા.
જેના કારણે અમે લોકો અત્યારે આ અલંકાર ફૂટવેર દુકાન છે ત્યાં અમે લોકો ગણપતિ સ્થાપના કરી છે, જે અત્યારે અમે વિસર્જન કર્યું. બધાની આંખો ભીની છે, બધા ખૂબ જ શોકમાં છે કે જેના કારણે આ કોવિડ નાઇન્ટીન છે. બસ ભગવાનને એટલી જ પ્રાર્થના છે કે જલ્દીથી આ કોવિડ નાઇન્ટીન ચાલ્યો જાય અને અમે બધા ફરીથી ગણપતિ બાપાની સ્થાપના ખૂબ જ ધામધૂમથી કરી શકીએ.
અત્યારે જે અહીંયા ટીનેજર્સ આજે જે ઊભા હતા તેમની આંખમાં તેમણે કહ્યું છે કે ગમગીની સાથે અત્યારે બાપાને ફક્ત દોઢ દિવસમાં વિદાય કરવી પડી છે, કારણ કે ગવર્મેન્ટના ગાઈડલાઈન પ્રમાણે આ લોકો ડિસ્ટન્સ રાખ્યું હતું, મોઢે માસ્ક પહેરી, હાથમાં સેનિટાઈઝર કરી અને ગણપતિ બાપાનું વિસર્જન કર્યું. આવો જે કથામાં જે બિરાજમાન હતા યજમાન આપણે તેમને મળી. જે આપનું નામ?
નીતા પરમાર.
નીતા, શું કહેવા માંગો છો? આપને આમ આંખમાં અત્યારે ખૂબ જ ગમગીની દેખાઈ રહી છે.
બસ હવે આ દોઢ દિવસના ગણપતિ આવ્યા છે, એને આપણે દસ દિવસના લાવતા એને દોઢ દિવસના આવે એટલે આપણને દુઃખ તો થાય જ કે ગણપતિ બાપા આપણે આપણી સાથે દસ દિવસ એટલે દોઢ દિવસ જ છે, એટલે થોડુંક દુઃખ તો થાય છે.
હમ હમ
પ્રભાવતીબેન મકવાણા.
પ્રભાવતીબેન, તમે શું કહેવા માંગો છો? આજે તમારા ઘર આંગણે વિસર્જન ગણપતિ બાપાનું થઈ રહ્યું છે.
વિસર્જન કરતા બહુ દુઃખ થાય છે. અમે દર વર્ષે ધામધૂમથી ને દસ દિવસ સુધીના બધા પ્રોગ્રામ કરીએ છીએ, જમણવાર કરીએ, ભગવાનને ખૂબ જ અમે ખુશમાં રાખીએ. આજે વણાતા અમને દુઃખ થાય છે અને અમે ભગવાનને એમ પ્રાર્થના કરીએ છીએ કે કોરોનાનો નાશ કરો અને જલ્દી બધાને જનજીવન ચાલુ કરો, રોજીરોટી ચાલુ કરો.
હમ
ભગવાન જરૂર કરશે જ.
અહીંયા જે લેડીઝ છે તેમની આંખમાં ખૂબ જ ગમગીની છવાઈ ગઈ છે. તેઓ કહી રહ્યા હતા કે દસ દસ દિવસ સુધી અમે જે બાપાની આમ દિવસો દર વખતે ગણેશ ચતુર્થીના લઈ અને વિસર્જન સુધી અમે જેને પ્રાર્થના સાથે, હર્ષોલ્લાસ સાથે, ઢોલ નગારા ધુબાંગ ધુબાંગ અવાજ સાથે તે પ્રાર્થના કરતા હોય છે. આજે ખૂબ જ વાતાવરણ સૂન છે, ફક્ત સુરત નહીં, ગુજરાત નહીં, દેશ અને દુનિયામાં આવું વાતાવરણ છે. આવો આપણે મળીએ મનીષભાઈ. જે મનીષભાઈ, શું કહેવા માંગો છો?
એટલું દુઃખ થાય છે આ વાત કહેતા. ખાસે પાંત્રીસ વર્ષથી આ પ્રસંગ અમે કરીએ છીએ, એ દસ દસ દિવસ સુધી અમે લોકો એટલી ધમાલ મસ્તી કરીએ છીએ.
હા,
આ દોઢ દિવસમાં જે વિસર્જન કરવાનું આવે એ અમારા દિલમાં બહુ દુઃખ થાય છે. અમે કેટલા મંડળના સભ્યોને બોલાવી નથી શક્યા કોરોનાના હિસાબે, અને આ બધો પ્રોગ્રામ અમે ડિસ્ટન્સ રાખીને કર્યો. આ વિજયભાઈ મકવાણા જે એમની દુકાનમાં અમે મૂકતા ગણપતિ, અમારા મંડળના પ્રમુખ તથા બધું મેનેજમેન્ટ એમના હાથમાં છે અને મંડપથી નજીકમાં એમની જ શોપ છે, દુકાન મકાન સાથે છે. એટલે અમે બધા એ જ નક્કી કર્યું કે એમની દુકાનમાં જ દોઢ દિવસનો ગણપતિ મૂકી ને આપણે જે પ્રથા ચાલી રહી છે પાંત્રીસ વર્ષથી, કે અમારો પાંત્રીસમો વર્ષ ચાલે છે, કે અમે ખંડિત નહીં કર્યું અને નાની મૂર્તિ દોઢ દિવસની મૂકી તો અમે અમારો પ્રસંગ પૂરો કર્યો.
જે જિજ્ઞેશ, આપ શું કહેવા માંગો છો?
હું જતીન બકરીવાલા. અમે આટલા વર્ષોથી અમે જે પ્રોગ્રામ કરી રહેલા છે, અમે દસ દિવસ એક ફેમિલીની જેમ અમે લોકો રહીએ છીએ. અમારા અમારા નાના મોટા બધા પ્રોગ્રામ ચાલુ રહી છે. આ ફેરી અમે દોઢ દિવસમાં જ અમે લોકો બધું કામ કરીને અમે સન્માન પણ કરીએ છીએ અમે.
મિત્રો, આપને પહેલા જ કહ્યું તેમ શિવશક્તિ ગણેશ મંડળ જે વર્ષોથી આ અહીંયા ગણેશ ભગવાનની પૂજા કરી અને વાત્યા ગાતે લઈ જાય છે દસ દિવસ સુધી. ફક્ત આજે દોઢ દિવસના સરકારી ગાઈડલાઈન પ્રમાણે તેઓ દોઢ દિવસના ગણપતિ રાખ્યા હતા અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે એક ઘર આંગણે તેઓ ગણપતિજીનું વિસર્જન કરી રહ્યા છે. બોલો ગણપતિ બાપ્પા! G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, Surat.